વલસાડમાં પઠાણી ઉઘરાણી કરતી મહિલા વ્યાજખોર ઝડપાઈ. વલસાડમાં વ્યાજખોરો સામે પોલીસે લાલ આંખ કરી છે. એક મહિલા પાસેથી લીધેલા વ્યાજે રૂપિયાના બદલામાં પઠાણી ઉઘરાણી કરી ચેક લખાવી લઈ અને જાનથી મારી નાખવાની ધમકી આપનાર મહિલા વ્યાજખોરોની વલસાડ સિટી પોલીસે ધરપકડ કરી છે. વલસાડના સિટી પેલેસ વિસ્તારમાં રહેતી ભાવિનીબેન પટેલ નામની યુવતીએ નાણાકીય જરૂરિયાત હોવાથી નીલમબેન નિલેશભાઈ સુરતી રહે શિવાલી એપાર્ટમેન્ટ નનકવાડા પાસેથી સત્યાવીસ હજાર વ્યાજે લીધા હતા. આ રકમ પર આરોપી મહિલા તેત્રીસ ટકા જેટલું ઊંચું વ્યાજ વસૂલતી હતી. ફરિયાદ મુજબ નીલમબેનને મૂળ રકમ અને વ્યાજ પેટે કટકે કટકે હજારો રૂપિયા વસૂલ્યા હોવા છતાં ઉઘરાણી ચાલુ રાખી હતી. એટલું જ નહીં, ફરિયાદીને ડરાવી ધમકાવીને બેંક ઓફ બરોડાનો પચાસ હજારનો કોરો ચેક લખાવી લીધો હતો. આરોપીએ ધમકી આપી હતી કે જ્યાં સુધી ત્રીસ હજારની મુદ્દલ પૂરી નહીં થાય ત્યાં સુધી દર મહિને નવ હજાર વ્યાજ આપવું પડશે. સતત મળતી ધમકીઓ અને માનસિક ત્રાસથી કંટાળીને ભાવિનીબેન વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો આઠ બે તથા ગુજરાત નાણાંની ધીરધાર કરનારાઓ બાબત અધિનિયમ બે હજાર અગિયાર હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વલસાડ પોલીસની આ કાર્યવાહીથી વ્યાજખોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસે જનતાને પણ અપીલ કરી છે કે જો કોઈ વ્યાજખોરો હેરાન કરતું હોય તો ડર્યા વગર પોલીસનો સંપર્ક કરવો.
ઊંચું વ્યાજ લઈ અને કડક ઉઘરાણી કરવાની હકીકત જે છે વલસાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીબેન ભાવિનીબેન ગણેશભાઈ પટેલ દ્વારા આ અંગે વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવ્યો હતો, ફરિયાદ આપવામાં આવી હતી. જે ભાવિનીબેન છે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં જીઆરડીના સભ્ય છે. તેમણે આ કામના આરોપી બેન છે નીલમબેન નિલેશભાઈ સુરતી પાસેથી વ્યાજ પેટે સત્યાવીસ હજાર રૂપિયા જે તે વખતે લીધેલા હતા અને માસિક તેત્રીસ ટકાના વ્યાજ નીચે રૂપિયા નવ હજાર પર મંથ એને આપવાની બંને વચ્ચેની વાતચીત થયેલી. એ દરમિયાન ફરિયાદી પાસેથી જે આરોપી બેન જે છે એને પચાસ હજાર રૂપિયાનો ચેક પણ લઈ લીધેલો. વારંવાર આ બાબતે ફરિયાદી ફરિયાદી બેનને વધુ પૈસા આપવા માટે આરોપી વારંવાર તેને હેરાન કરતા હતા અને આ ફેબ્રુઆરી પચીસથી લઈને નવેમ્બર પચીસ સુધીનો જે સમયગાળો છે દરમિયાન આ ભોગ બનનાર બેન ફરિયાદી બેને એકાણું હજાર રૂપિયા તો ઓલરેડી વ્યાજ પેટે ચૂકવી દીધા હતા. તેમ છતાં તેમની પાસેથી જે છે વધુમાં વધુ પૈસા નાણાંની ઉઘરાણી માટે થઈને પઠાણી ઉઘરાણીની રજૂઆત થતી હતી. જે અનુસંધાને કંટાળીને જે બેન જે છે ફરિયાદી બેન એણે વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનની અંદર નાગરિક સુરક્ષા સંહિતાની કલમો અનુસાર અને નાણાં ધીરધાર કરનારા બાબતના અધિનિયમના અનુસાર ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને આરોપીની ફરિયાદના અનુસંધાને સોરી ફરિયાદીની ફરિયાદના અનુસંધાને આરોપી બેન જે છે એની ધરપકડ કરવામાં આવી છે. પૈસા પોતાના જરૂર મુજબ એમણે પોતાની પાસે જરૂરિયાત હતી, એમને પોતાના પૈસાની થોડી જરૂરિયાત હતી, અનુસંધાને એમને લાગતા વળગતા મિત્ર પાસેથી પણ માગણી અગાઉ કરી હતી અને એ રીતે આ બેન ફરિયાદી બેન જે છે આરોપીને ઓળખતા હોય એની પાસે પણ એણે ફરિયાદી પૈસાની માંગણી કરતા સત્યાવીસ હજાર રૂપિયા એમણે વ્યાજે લીધેલા હતા. સરકારશ્રી દ્વારા પણ આ અનુસંધાને અવારનવાર વિવિધ પ્રકારના જાહેરાતો કરવામાં આવે છે. પોલીસ સ્ટેશન લેવલે વ્યાજ ધીરધારના ખોટા ધીરધારના કામો કરનારા વિરુદ્ધમાં આપણે ઝુંબેશ રૂપે કામગીરી કરતા હોઈએ છીએ. અમારા પોલીસ વલસાડ પોલીસ મારફતે આપને જે મીડિયા મારફતે અમારે એટલું જ કહેવાનું કે આ પ્રકારના કોઈ એવા ઇસમો જે ઊંચા વ્યાજ લઈને પઠાણી ઉઘરાણી કરતા હોય અને લોકોને હેરાન કરતા હોય, એવા લોકોની બિલકુલ જાતની સંકોચ કે શરમ રાખ્યા વિના કન્સર્ન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે અને પોલીસ જે છે એ જરૂર મુજબની એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરી એમને ન્યાય આપવાની કોશિશ કરશે.